એટલે ઊર્કી થોડી શાંતિ રહેશે ને બાપા હું કામ બાદવા ના કરો હાલો બે કામે સડી જાવ અને બાદ ક્યું કાઈ બોલતી ની ની તું કાઈ નથી એમ લંગા ભાઈ પણ અડધી દાતરી પકડીને બેઠી છે તો હવે કા કામ નો મડાઈ કરવા કપા નો નીંદવા મડે બસ કાલ સવારે જો કાલ સવારે હું હવે અત્યારે જ વરસાદ રહ્યો છે હમણાં વરસાદ આવશે તો કેટલું ખડ થઈ જાય તો એટલી ખબર ન પડે કે હવે આપણે કપા નીંદવા મળવી એમ બેઠી હામી તે પણ હું અહીંયા તો ક્યાં બેઠી છું તમે ભાઈ બેન બેઠા છો તમે કામ ને તો હું ને કાઈ કામ કરવું ને તમને બહુ ભા વાગે છે છે નકર કીધું તો કે હાલો હું બધાયનો રાંધીને ભાત લઈને આવીશ વાડીએ તો નહીં મને વાડીએ મોકલી દીધી મને અહીંયા નો રહેવા દીધી તમે કાઈ ઓછા નથી સવારે તમે જવાના છો ગોગડી ભાઈ કરે એના પિયર માં ન્યા હાહરે જવાના છો ને તમને ખબર પડશે

આ ઓરકી એવી ખતરનાક છે ને એવી ખતરનાક છે ને આની કરતા ને આની કરતા તો મારી ભાભીઓ હારા મારા શિબરી માસી હારા મારા મમ્મી હારા મને એટલી બધી કોઈ કોઈ અને આ તો કેરી બોલે કેરી બોલે છોટી દાતોડી મોઢા માથે મારું એટલી ડાઈસ સડે જડબાળી માથે વાઈંદરી જીથરાળી મેરા હોડામાં આવીને બેહી ગયા ગોગડી આજ કોણ જાણે મને કે ગમતું જ નથી લંગુ વહી ગઈ ને તે નથી ગમતું અને તાર મમ્મી બાર ગામ વહી ગયા છીએ એટલે ક્યાંય ગમતું નથી એટલે મેં કીધું બે બે નું રહોડામ છે ને તો મેં કીધું લાય હું આટો મારો મને નથી ગમતું એટલે ગોગડી લંગુ હતી ને તે મારો હથવારો હતો બે માસી પાણે બાર હવારના પોરમાં બેહવા હવા વહી જાય છે બહુ મજા આવતી લે વળી શિબરી માસી તમને કેમ ગમતું નથી તમારે તો કાઈ વાંધો નથી તમાર નથી કઈ કામ કરવું નથી કઈ કાસ કરવું નથી રાંધવું નથી સીંધવું કઈ કરવું નથી અને તમને વળી ગમતું નથી બહુ કેવાય માર માસા સાંભળી ગયા છે કહું તમને હવતાર માસો જ મને હું સાંભરે એવા નંગ નો હાંભરે લે મૂકી મૂકીને વયો જાય છે એને કે કાઈ મારી પડી છે કે મે ના પાડી દીધી હો આ વખતે મે કીધું માન નથી જાવું ગોગડીન ઘરે નથી જાવ તોય મન પરાણે મૂકીને વયો ગયો એને ક્યાંક બીજા લગન બગન કરી લીધા હોય ને એવું લાગે છે

એટલે અમને ખબર જ હતી કે કાઈક ડાળમાં કાળું હોય નકર કાઈ જાવા દે એમ કે ઘડીએ ઘડીએ કાઈ કોકને જાવા દે તમને આય તમર બેનના ઘરે એટલા બધા દી રોકાવા દે આ હું છો ગોગડો મને કોઈ દી કાઈ જાવા દે હા જાવા દે માર મમ્મીને ઘર જાવા દે બાકી ગમે ગામનીયા જાવી આરોય જવાનો ન આરોય લાવવાનો ક્યો તમે પણ મને ખબર જ હતી શિબરી છે અને હું તમને કહેતી હતી કે કાઈક હશે પણ તમે કાઈ મારું નોતા માનતા

એ તો મને ખબર જ છે શીબરી માસી કે તમે હાવ હોજા સો સો ભોળાબરી માસી મને ખબર જ હતી કે મારા માસાની કઈ ભૂલ હોય ને અને તો જ ઈ તમને અહીંયા મૂકી મૂકીને વ્યાજે શીબરી માસી તમતા તમે કાંઈ ઉપાધિ ન કરતા તમતા તમારે અહીંયા રહેવું હોય ને ક્યાં સુધી રહ્યો હું જીવું છું ને ક્યાં સુધી હું તમને રાખીશ હું કાંઈ જેવી તેવી માણા નથી તમ તારે મને તમે વાલા જ છો દિલથી વાલા છો ઝીણકી ને એટલા વાલા છો તમે જીણકી બિશારી એમ કે સીબરી માસી હારા છે બિશારા જો કોઈ દી કઈ એને સીબરી માસી ની કઈ લપત નહીં સીબરી માસી એક કામ કરો ને તમે મગનું શાક બનાવો ને છાશ વાળું એવું મીઠું મજાનું શાક બનાવી નાખો ને અને થોડાક ભાત બનાવી નાખી મગ ભાત બનાવીને આપણે ખાઈ લેવી આપણે તણ સવી માર હાહુ કાંઈ છે નહીં અને ગોગડિયા નમ થાય મગ બહુ ભાવે છે અને એને નાનો છે ને એટલે મગ નરવા એટલે હું ભાત બનાવી નાખું ને મગ મૂકી દઉં શાક વઘારી બહુ તમે સારું બનાવો છો એટલે હા તે વાંધો નહીં મગ બાફી દેજે હું વઘારી દે છું ત્યાં સુધી લેવું ઓલ માં ઘડીક સાવ અને ગોગડીયાને રમાડું ને તમે ઓલું બનાવી નાખો બધું ભાત અને એવું બધું પછી વઘારવાનું થાય ને તે મને બોલાવજો શિબ્રીમાં ઘડીક બેહો વાતો કરી હમણાં ઘડીક રહીને રાંધું રાંધવાની કઈ ઉતાવળ નથી આદમી નું રાંધવાનું હોય તો બળેતરા હોય આપણે કઈ બાઈ બાયુ ની કઈ ઉતાવળ હોય ને ઘડીક બેહો મજા આવે લંગુ બેન ની એક વાત કરું તમને હવાર લંગુ બેન નો ફોન આવ્યો તો

કારણ કે માં મારા પણ નથી એટલે હું લંગુન શીખામણ નો દઈ શકું હમણાં તારી જેમ હોય હું તો હું દઈ શકું કે ના ના શિબરી માસી એવો ન હોય હવે તમે ગઢા થઈ ગયા છો ને એટલે હવે તમને બહુ કામ કરવું ન ગમે કા કે હા શિબરી માસી એવો કાઈ ન હોય કામ તો કાઈ ઉપાધી ન કરતા અને તમને આયા કોણ કામ કરવાનું કે છે બાપા અમે બે બે નું ફેરી હવે કામ કરતા હું વાર લાગે બે બે નું થાય ગયા ઘડીકમાં તમે થોડુક થોડુંક કરાવતા હોત ને તો સારું હતું કારણ કે મારો ગગડીઓ નાનું એકવાર આ બધા પ્રસંગ કેટલા પ્રસંગ થયા ઘરમાં એટલે થોડુંક પછી વધારે દુખ લાગતું હવે જીણકીનું બાવલું ગા ઘર માં આવે ને તો કાઈ ઉપાધી નથી કારણ કે મારો છોકરો મોટો થઈ ગયો છે હવે ગોગડિયો હવે એની તો કાઈ ઉપાધી ની બિશારો રહીમા કરે ઘડીક બાર રમ વયો જાય શેરી છોકરા એ રમતો હોય ઘડીક એને મમ્મી રાખે અને મારો છોકરો હાવ હોજો છે થોડોક નાનો હતો ને ત્યારે થોડોક કજ્જાળો હતો પણ હવે એ હાવ હોજો થઈ ગયો છે હવે જીણકી થઈ જવા દેજે બધા તાર હાહુન હાહરાન બધા રાખવા વાળા છે ને છોકરા થઈ જાય મોટા જો ગોગડી ને કેવો થઈ ગયો મોટો હવે એને કાઈ ઉપાધી હા સીબરી માં છે હવે થઈ જ જવા દેવાનો હવે મને નાનો નાનો બાવલાનો શોખ થઈ ગયો છે કારણ કે હવે ગોગડીયો મોટો થઈ ગયો ને નાનો ઘર માં કોઈ બાવલું રહ્યું નથી નાનું છોકરો આજ તો ગોગડી તડકો નીકળી ગયો કા આજ કઈ વરસાદ આવે એવું બહુ કાઈ લાગતું નથી કાલે હવાર માં શિવરી માસી તડકો હતો તાનનો કેવો વરસાદ આવ્યો કેવો વરસાદ આવ્યો આ વરસાદ નું કઈ નક્કી ન હોય શિવરી માસી હારું હાલો મગ બાફા મૂકી દઉં ખાઈ પી નવરા થઈ જાય ને પછી બધા ઘડીક ખોઈ જાય કા જીનકી હા તે હું ગોગડિયાને ઘડીક રમાડું છું ને અહીંયા ગરમી બહુ થાય છે હું ઘડીક આને લઈને હોલમાં વહી જાઉં રમાડું પછી મગ વઘારવાનું થાય ને તે બોલાવજો બે બેને លង្កា엄마 তুমি એમ কিওক লঙ্গু তো બોલছো น তো આમ করছো น তো কি તેમ করছো น লঙ্গু તારી ભૂલ હોય આ

આવે અમાર વહુ નેમ પેડી આવવાના છે ઘર ઘરના અમારી વાડી સંભાળ તમ નીકળો વઈ ગયા તેમ ને કે વાડી ના મને પેડવા આવ્યા તા માર મમ્મી તને હું કામ કરતા જોર આવે છે આખા મલક ની બાયો જોઈએ નાના નાના છોકરા લઈને વયું જાય અને તારે કે નાનું છોકરું છે પંડો પંઈ સો તો એટલું નો થાય અને એટલી બધી હું વળ ખાસો તારું છે તા તું નો કે તો આ કોણ કરવા આવે વાડી કઈ કોકની તો નથી કરવું જ પડે આખો મલક કરે લોય માણાની બાઈ કેટલું કેટલું વાડીનું કામ કરે છે તોય કોઈ દી કાઈ ઉકારોય નો કરે અને તું તો એટલું કામ મંડીસો કરવા ત્યાં તો રાઈડુ કેવી નાખસ મારા ભાઈ આરે જોર તો આવે તે ને બળ તો પડે તે ને મારા બાપના ઘરે હું 1 મિનિટ તડકે નથી છોભી રહી અને અહીંયા હું હવારની તડકે કપા નીંદો છું જોર નો આવે કોઈ નો કર્યું હોય કામ એટલે થોડોક ટાઈમ લાગે પણ પછી તેવાઈ જાય શું એમ તાત્કાલિક થોડો એટલો બધો તડકો સહન થાય કેવો તડકો લાગે માથું દુખવા માણાની પાયુને વાડી નો હોય તો વાડી વાડી વલખા કે અમાર વાડી નથી વાડી નથી અને તારા ફાઈટમાં વાડી છે ને તને કદર નથી ખાલી લંગુડી એવું ન હોય ઉરમબેન મને વાડી વાલી છે કદર જ છે પણ આ કામ નો થાય

અને દીખાય શાકભાજી કેટલું મોંઘું કેમ ભેગું થાય લીલોતરી શાકભાજી ભૂતડી અમે નોકરો કઠોળ જ છે અને ગાંઠિયા ને એવું અમે તમારી જેમ જ તે અમે નત ખાતા પણ આ એટલું બધું મોંઘો ભેગું થાય મરી જાય બિશાર આદમી રળે રળે તૂટા તૂટી જાય તોય ભેગું ન થાય 200 રૂપિયા શાકભાજી થાય તો 200 રૂપિયા કઠોળ કેટલું આવે 10 દી રિયા છે એ કાલ લંગુ બેન ને તેડવા આવવા હતા ને એટલે મે લીલો તો શાક ભાજી બનાવ્યું તો આખા ભીંડાનું શાક અને બટેકાનું અને દાળમાં માં ઓલ મરચા ને એવું બધું થોડું થોડું મગાવ્યું એકાદ ટમેટું ને

આય ગોગડિયા બેટા સાતો ભૂતડી માસી બોલાવે જાતો તની માસી છે તારી જામત લીકો નઈ આવે ભૂતડી રેવા દે ક્યારેક હેવાયો કરતી હોય ક્યારેક રમાડવા લઈ જાતી હોય ક્યારેક પીડતી હોય ક્યારેક 5 રૂપિયાનો ભાગ ખવરાવતી હોય તો આવે ને આવ કોઈ દી તે માર ગોગડિયાને ટેડો નથી પછી ક્યાંથી આવે હવે લઈ દે ભાગ ભાગની હેવાયો કરીશ પોતડી મારો ગોગડીયો હશે ને જીનકી નો વધારે એવાયો છે ને માર હાહુ એવાયો અન જીનકી વગર નો તો ફૂટતો જ નથી જીનકી આલુ ગાય ઈસકો નાખે પછી ઠુવે બોય બગડી હવે માર જાવું પડશે મારે હવે ટાઈમ થઈ ગયો રાંધવાનો નકર માર હાહુ હમણા વાહે આવશે તમ બધા બેહો હાલો ગોગડી હવે આપણે હું બેહો કરે વૈયા જઈ હાલ